વડોદરા તાલુકા પોલીસ દ્વારા પણ સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમના 117મા એપિસોડમાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધારવા માટે જે આહવાન કર્યું હતું, તેને ધ્યાનમાં રાખી આ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકા પોલીસ દ્વારા પણ સાયકલ રેલી યોજવામાં આવી. ફિટ ઇન્ડિયાને સમર્થન આપવા, આ અભિયાનને વધુ વેગ આપવા માટે આ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનનો પ્રારંભ કરાવ્યો પોલીસ અધિક્ષક એટલે કે એસપી સુનિલ અગ્રવાલ, કે જેમણે હાલમાં ચાર્જ સંભાળ્યો છે. એસપી સુનિલ અગ્રવાલ દ્વારા આ સાયકલ મેરેથોનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. Vadodara ના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સેવાસી ડિકેથલોનથી આ મેરેથોનનો પ્રારંભ થયો. ઉત્સાહભેર ભાગીદારી સૌએ લીધી. આ 12 કિલોમીટર લાંબી સાયકલ મેરેથોનમાં વિવિધ સાયકલિંગ ગ્રુપ્સ, નાગરિકો અને પોલીસ અધિકારીઓ ઉત્સાહભેર જોડાયા હતા. સૌએ એક સાથે પેડલ મારીને ફિટનેસ અને સ્વાસ્થ્ય પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી. આ મેરેથોન માત્ર શારીરિક કસરત પૂરતી સીમિત ન રહેતા એકતા અને સામાજિક જવાબદારીનો પણ સંદેશ આપતી હતી. એસપી સુનિલ અગ્રવાલે કહ્યું કે આવા આયોજનો લોકોમાં ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવામાં મદદ કરે છે અને પોલીસ તેમજ નાગરિકો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવે છે.
માનનીય વડાપ્રધાન સાહેબે પોતાના 117મા મનની બાતની અંદર સન્ડે ઓન સાયકલ તરીકે આ અભિયાન ચાલુ કર્યું છે. તે ફિટ ઇન્ડિયાના કેમ્પેન હેઠળ ચાલુ થયું છે. આજે Vadodara ની અંદર આ ડેકેથોલોન કોમ્પ્લેક્સથી આ સાયકલનું કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યા હતા. વિવિધ સાયકલિંગ ગ્રુપ્સ અને પ્રજાજનો પોલીસ સાથે આ સાયકલ સન્ડે ઓન સાયકલની અંદર એમને ભાગ લીધું છે. તકરીબન 12 કિલોમીટર જેટલું આ સાયકલિંગનું રૂટ બધા લોકો સાથે આજે ફરવાનું લાભ મળ્યું છે અને માનનીય વડાપ્રધાન સાહેબના ઓબેસિટી મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટની અંદર આ એક પ્રોગ્રામ યોજાયો છે અને આની ટેગલાઇન હેઠળ "ફિટનેસ કા રોજ ડોઝ આધા ઘંટા રોઝ" હેઠળથી હું તમામ લોકોને અપીલ કરું છું કે આપ પોતપોતાની ફિટનેસ અને પોતાના પરિવારની ફિટનેસ ઉપર ધ્યાન રાખો. નાની મોટી જો એક્ટિવિટીઝ છે, સાયકલિંગ હોય, રનિંગ હોય, નાનું મોટું વેટ ટ્રેનિંગ હોય કે કોઈની ઉંમર વધારે હોય તો સામાન્ય વોકિંગથી પણ ફિટનેસ અચીવ કરી શકાય છે. તે બાબતના ધ્યાન રાખીને આપ બધા લોકો આ મુવમેન્ટની સાથે જોડાઓ.